સાંતલપુરના મઢુત્રા ગામે નર્મદા નિગમની કેનાલ લાંબા સમયથી બિસ્માર સ્થિતિમાં હોવાથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. ખેડૂતોએ રવિ શિયાળ પાક માટે સિંચાઈ સુચારુ બને તે માટે કેનાલમાં તાત્કાલિક પાણી છોડવામાં આવે તેવી માંગ કરી છે. ખેડૂતોનું કહેવું છે કે કેનાલમાં જરૂરી રિપેરિંગ ન થવાને કારણે પાણી વિતરણમાં ગંભીર પ્રકારના અવરોધ ઊભા થયા છે, જેના કારણે રવિ પાકની તૈયારી પર સીધી અસર પડે છે. જો સમયસર કેનાલનું સંભારણું નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં સિંચાઈ સંકટ ઊભું થઈ શકે છે, જેના ગંભીર અસર ખેતીના ઉત્પાદન પર પડી શકે છે.
સાફ સફાઈ પાંચ વર્ષથી અંદર કરવામાં નથી આવી. ગઈ સાલે આવું હતું. ગઈ સાલે અમે ઘરનું ટ્રેક્ટર બહાર લઈને ડીઝલ લઈ ડીઝલ ઘરનું બારી છે દાંતણાથી કાંકરી કપચી લઈ આવી, ત્યાં ફાટાનું કામ કરેલું હતું. આ આ વખતે અમે એ રાહુલભાઈ સાહેબને કીધું, ભાઈ સાફ સફાઈ કરો, આગળ પાણી નથી ચાલે એમ. તો એ લોકો એમ કહે છે કે રાધનપુર સાહેબને ફોન કરો. અમે કીધું સાહેબના નંબર આપો, તો સાહેબના નંબર અમે ના આપી શકીએ કે સાહેબ અમે સાહેબે અમે ઉપરથી ના પાડેલે, કોઈ પણ ખેડૂત તમારો નંબર માગે તો આપો નહીં તમારે, અને મંજૂરી નથી ઉપરથી સાફ સફાઈ કામ કરવાની.
મેન કેનાલની અંદરથી માઇનોર કેનાલ મઢુતરાની અંદર પંદરસોથી બે હજાર હેક્ટર, એક તો અતિવૃષ્ટિ, હમણાં જ વરસાદ બંધ થયો છે દસમા મહિનાની અંદર, અને માણસોને ચોમાસું પાકમાં એક રૂપિયાનો પાક પણ આવેલ નથી અને સંપૂર્ણપણે નિષ્ફળ ગયેલ છે. અને જ્યારે ખેડૂતને રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું, જેની અંદર પાણી પિયત આપવા માટે નથી. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ જોઈ શકો છો કોઈ જગ્યાએ લાઇનિંગ કરેલું નથી અને કોઈ જગ્યાએ સાફ સફાઈ પણ કરેલી નથી.